પિતૃપક્ષ એ પિતૃઓનું તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ વિધિ કરવાનો સમય છે. એવું માનવામાં આવે છે કે પિતૃપક્ષ દરમિયાન પિતૃઓની આત્માની શાંતિ માટે કરવામાં આવતું શ્રાદ્ધ અને દાન પરિવારને સુખ પ્રદાન કરે છે, વંશવૃદ્ધિ થાય છે, સાત પેઢીઓ તરી જાય છે, પિતૃદોષ સમાપ્ત થાય છે. આ વર્ષે પિતૃપક્ષ 17 સપ્ટેમ્બરના રોજથી શરૂ થઈ ચૂક્યું છે અને 2જી ઓક્ટોબરના રોજ સર્વ પિતૃ અમાવસ્યા પર સમાપ્ત થશે. પ્રથમ શ્રાદ્ધ 18 સપ્ટેમ્બરથી શરૂ થઈ ચૂક્યું છે. ત્યારે જાણો, શ્રાદ્ધ પક્ષ દરમિયાન શું ન કરવું જોઈએ. શ્રાદ્ધથી સંતુષ્ટ થયા પછી પિતૃઓ શ્રાદ્ધ કરનારને આયુષ્ય, સંતાન, સંપત્તિ, જ્ઞાન, સુખ, સ્વર્ગ અને મોક્ષ આપે છે. બ્રહ્મપુરાણ અનુસાર જે વ્યક્તિ ભક્તિભાવથી શ્રાદ્ધ કરે છે તેના પરિવારમાં ક્યારેય પણ દુઃખ આવતું નથી. તો ચાલો જાણીએ પિતૃપક્ષ દરમિયાન આપણે શું ન કરવું જોઈએ. પિતૃપક્ષ પિતૃઓને યાદ કરવાનો સમય છે, તેથી આ સમયગાળા દરમિયાન કોઈ પણ શુભ કાર્ય ન કરવું જોઈએ. પિતૃપક્ષ દરમિયાન લગ્ન, મુંડન, સગાઈ અને ગૃહસ્થતા જેવા શુભ કાર્યો પણ નિષેધ માનવામાં આવે છે. આવું કરવાથી પિતૃઓ ગુસ્સે થાય છે. પિતૃપક્ષ દરમિયાન પિતૃઓને અર્પણ અને શ્રાદ્ધ સૂર્ય પ્રકાશમાં જ કરવું જોઈએ. ભૂલથી પણ સૂર્યાસ્ત પછી શ્રાદ્ધ વિધિ ન કરવી જોઈએ, તેનું કોઈ પરિણામ નહીં મળે. પૂર્વજો સૂર્યના પ્રકાશમાં જ પૃથ્વી પર આવે છે અને ખોરાક અને પાણી લે છે. પિતૃપક્ષ દરમિયાન કોઈ નવો ધંધો, નવી નોકરી, નવું કામ શરૂ ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે તેનાથી જીવનમાં સંઘર્ષ વધે છે, કાર્યમાં સફળતા મળવાની શક્યતા પણ ઘટી જાય છે. ઘરનું બાંધકામ, નવા મકાનમાં સ્થળાંતર અથવા તો ભાડાના મકાનમાં કળશ સ્થાપિત કરવાનું કામ ન કરવું જોઈએ. પિતૃપક્ષ દરમિયાન લોખંડ, ચામડાની વસ્તુઓ, જૂના કપડાં, કાળા કપડાં, વાસી ખોરાક, તેલ વગેરેનું દાન ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે તેનાથી પિતૃઓ નારાજ થઈ જાય છે. પિતૃપક્ષ દરમિયાન માંસાહારી ખોરાક, લસણ અને ડુંગળી ન ખાવી જોઈએ. જે લોકો તર્પણ અને શ્રાદ્ધ વિધિ કરે છે તેઓએ આ 15 દિવસોમાં શારીરિક સંબંધ પણ ન રાખવો જોઈએ. તેનાથી પિતૃપૂજાનું પરિણામ નથી મળતું.